બીજી બાજુ ગાંધીનગરના ફિરોજપુર ગામમાં લૂંટની ઘટના સામે આવી હોવાની માહિતી મળી રહી છે. જો કે આ લૂંટની ઘટના બાદ જે ઘરના વ્યક્તિ હતા તેમને બાંધીને તેમને માર મારવામાં આવ્યા હોવાની જાણકારી પણ સામે આવી છે. ફિરોજપુર ગામમાં ઘરના સભ્યને બંધક બનાવીને તેને માર મારવામાં પણ આવ્યો હોવાની જાણકારી છે. આશરે 7 થી 8 જેટલા લોકોએ આ લૂંટને અંજામ આપ્યો છે.
એ મય અંદર રહી અને ચીહો પાડી તે ઠેઠ પેટ ભાગોમાં એટલે સંભળવાનું અહીં બાજુમાં રહેતા નહીં, મને ના સાંભળ્યું. એ પછી એ લોકોએ મેં ચીહો પાડીને એટલે એ લોકોએ આવી અને મને પાછળથી આ બાજુ લોક ખોલ્યું અને પેલી બાજુ એક ભાઈને ખોલ્યું. એ બે માણસ હતો પાછળ અમારા બાજુમાં રહી, મને એ રીતનું કર્યું અને અમારા રૂમમાં પૂરીને આ લોકો ફરાર થઈ ગયા.
ગાંધીનગરના ફિરોજપુર ગામની અંદર લૂંટ થવાની ઘટના પ્રકાશમાં આવી છે. ખાસ કરીને જો વાત એટલા માટે છે કે આ ફિરોજપુરની અંદર આવેલું આ ગામ ઘર છે અને ઘરની અંદર અજાણ્યા શખ્સો મોડી રાત્રે ઘૂસે છે. 7થી 8 લોકો હોવાની પ્રાથમિક હાલ વિગતો સામે આવી છે અને તેમાં જે ઘરમાં રહેલા જે લોકો હતા તેમને બંધક બનાવવામાં આવ્યા અને ત્યારબાદ માર મારી અંદાજિત 15 લાખથી પણ વધારેની લૂંટ જે છે તે કરવાની વિગતો હાલ સામે આવી છે. જિલ્લા પોલીસ તરફથી પણ આ સમગ્ર ઘટનાને ધ્યાને રાખી જે ચક્રો છે તે ગતિમાન કર્યા છે. આરોપીઓને ઝડપી પાડવા માટે સમગ્ર જિલ્લાની અંદર પણ નાકાબંધી જે છે તે કરવામાં માટે પણ જિલ્લા પોલીસ વડાએ સૂચના આપી છે. આ દ્રશ્યો છે તે નિવાસસ્થાન છે ઘરમાં કે જ્યાં ઘટના બની છે તે બહારના કે જ્યાંથી કદાચ લૂંટારુઓ આ મકાનની અંદર પ્રવેશ્યા હોય અને ત્યારબાદ બહુ જ આયોજનપૂર્વક આ તમામ ઘરના સભ્યો છે તે સભ્યોને બંધક બનાવવામાં આવે છે. બંધક બનાવ્યા બાદ માર મારીને લૂંટ જે છે તે ચલાવવામાં આવી. અંદાજિત 15 લાખ રૂપિયાની જે લૂંટ છે તે ચલાવવામાં આવી હોવાની વિગતો છે અને જે ઘરના સભ્યો છે તે પણ હાલ ઈજાગ્રસ્ત છે, તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને ઉપરાંત એફએસએલની ટીમ પણ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી છે અને આ સમગ્ર કેસની તલસ્પર્શી તપાસ છે તે પણ હાથ ધરવામાં આવી છે. જોવું એ રહ્યું કે હવે ગાંધીનગર પોલીસ આ સમગ્ર મુદ્દે કઈ દિશામાં તપાસ છે તે કરે છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, ગાંધીનગર.